હેલો મિત્રો, કેમ છો? મજામાં? હેપી નવરાત્રિ. હવે અમારે કોમલ શાક સમારે હરી, ફુલેવર, ડુંગળી, રેગડો, એનું મિક્સમાં સબ્જી બનાવવાની છે. કેવું ચાલે બીજી શાંતિ? કોમલ, શું કરો તમે?
પાપડી.
પાપડી ફોલો હરે એમ? સરસ. મિત્રો, કોમલ સબ્જી બનાવે એટલે ઘડે હું નાતા હું માતાજીની અગરબત્તી કરવાની છે, નવરાત્રિ છે. કોમલ, શેમ્પુ ચોકન પડ્યું?
શેમ્પુ હાબુ
સરસ. જય મા સતીમાં. તમને દર્શન કરાવે મિત્રો, દર્શન કરજો. જય મા સતી હિંગળાજ મા મેલડી ખોડિયાર. જય માતાજી. મિત્રો, જો બધી મિક્સ સબ્જી હાલ કોમલ તપેલા ઉપર ચડાવી છે ચડવા માટે. હવે કેવી થાય છે ચડી રહ્યા પછી ટેસ્ટ કરીએ મને. કેવી બનશે કોમલ?
મસ્ત બસ.
એક નંબર,
એક નંબર.
જય માતાજી મિત્રો. ડુંગળી બુંગળી નાખી હતી ને? ડુંગળી નાખી હતી. મિત્રો, બાજરીના રોટલા અને પેલી મિક્સ સબ્જી મતલબ ચાલુ જ છે, સડે હરી જુઓ બરોબર. પછી હું તમને વીડિયો આગળ વધારીશ, બ્લોગ ઉપર જોડાઈ લેજો. મિત્રો, મિક્સ સબ્જી થઈ ગઈ છે. ફુલાવર, રીંગણ, ઝાલર, ડુંગળી, સરસ સ્માઇલ પણ મસ્ત આવે છે, જોઈ લો. કોમલે એનું લઈ લીધું, હવે મારું આપણને બાકીના બાજરીના રોટલા. ચલો જમવા. દૂધ. કોમલ, બધાને કહી દે હાડો જમવા એમ કહી દે.
જમવા.